સંસાર વૃક્ષ છે. આ વૃક્ષમાં બે પક્ષી બેઠા છે. એકનું નામ જીવ અને બીજા પક્ષીનું નામ શિવ છે. આ જીવરૂપી પક્ષી વિષયરૂપી ફળ ખાય છે છતાં દુબળો રહે છે. શિવરૂપી જો જે પક્ષી છે એ કોઈ દિવસ વિષયરૂપી ફળ ખાતા નથી, પોતાના સ્વરૂપમાં સ્થિર રહે છે. એક અશ્નન અને અન્ય અનશ્નન. પરમાત્મા કોઈ દિવસ ખાતા નથી, ભગવાનને ભૂખ લાગતી નથી. ગંગા મૈયાને કોઈ દિવસ તરસ લાગે જ નહીં. સૂર્યનારાયણના ઘેર દીવાની જરૂર નથી. જ્યાં સૂર્યનારાયણ છે ત્યાં અંધારું આવી શકે જ નહીં. પરમાત્મા તો આનંદમય છે. આનંદમય ભગવાનને કોઈ દિવસ ભૂખ લાગતી નથી, ખાવાની ઈચ્છા થતી નથી. કદાચ ભગવાનને ભૂખ લાગી જાય તો ભગવાનની ભૂખ પણ ભગવાનના જેવી જ હોય ને. ભગવાનની ભૂખ કોણ શાંત કરી શકે? કોઈ દેવમાં એવી શક્તિ નથી કે ભગવાનની ભૂખ શાંત કરી શકે. ભગવાનને તો પ્રેમની ભૂખ છે. ભગવાન સદાના માટે પ્રેમના ભૂખ્યા છે. પરમાત્મા જીવને પ્રેમ આપે છે અને જીવ પાસે ભગવાન પ્રેમ જ માગે છે. કેટલાક લોકો ભગવાનને પૈસો આપીને સમજાવે છે, પ્રેમ આપતા નથી. પૈસાને તમે ગરીબને રાજી કરી શકશો. ભગવાન તો લક્ષ્મીપતિ છે, એમને પૈસાથી કોઈ રાજી કરી શક્યો નથી. માનવ પ્રેમ સ્ત્રી સાથે કરે છે, પુરુષ સાથે કરે છે, કપડા સાથે કરે છે. માનવ પરમાત્મા સાથે પ્રેમ કરતો નથી. ભગવાન તો પ્રેમના ભૂખ્યા છે. યશોદા મૈયા બાલકૃષ્ણલાલને ગોદમાં લઈને પ્રેમથી સમજાવે, બેટા હવે તું મોટો થાય છે, તું ચોરી કરવાનું છોડી દે, હવે તું ચોરી કરે સારું નથી. મૈયા બાલકૃષ્ણને સમજાવે, તું ચોરી બહુ કરે છે, ગામના બધા લોકોને ખબર પડે કે આ તો ચોરી કરે છે, તે મોટો થયા પછી તને વહુ કોઈ આપશે નહીં. પછી યશોદા મૈયા બાલકૃષ્ણને સમજાવે, તારું લગ્ન નહીં થાય, તું ચોરી કરવાનું છોડી દે. તું ઘરનું માખણ કેમ ખાતો નથી? ઘરમાં ઘણું માખણ છે, તારા મિત્રોને આપીશ, તને આપીશ, તું ઘરનું માખણ કેમ ખાતો નથી? બાલકૃષ્ણ માને કે જે માં, મને ઘરનું માખણ ભાવતું જ નથી, આ ગોપીઓનું માખણ બહુ સરસ હોય છે. ગોપીના માખણમાં મીઠાશ છે કે ગોપીના પ્રેમમાં મીઠાશ? કોઈ વસ્તુમાં મીઠાશ નથી હોતી. પ્રેમ રસ અતિ મધુર રસ હોય છે. તમારો શત્રુ કદાચ તમને બરફી આપે, એ બરફી તમને કડવી લાગશે. બરફીમાં મીઠાશ નથી, પ્રેમમાં મીઠાશ હોય છે. પ્રેમ રસ અતિ મધુર રસ છે. ગોપી પ્રેમની મૂર્તિ છે. ભગવાનને ઘરનું માખણ ભાવતું જ નથી. ગોપીઓના ઘેર માખણ આરોગવા જાય. વિદુરજીના જેવી ભક્તિ કરો. ભગવાનની ભક્તિ ભગવાનના માટે કરો. વિદુર પત્નીની ભાવના છે, ભગવાન એકવાર મારા ઘેર આવે, ભગવાન મારા ઘરમાં ભોજન કરે, મારે જોવું છે. પ્રભુ પાસે કઈ માગવું નથી. જેની ઈચ્છા શુદ્ધ છે એ જ ભક્તિ કરી શકે. જેની ઈચ્છા અશુદ્ધ છે એ સંસારની ભક્તિ કરે. ઈચ્છા શુદ્ધિ વિના ક્રિયા શુદ્ધિ થતી નથી. ભગવાન મારા ઘેર ભોજન કરે, મારે પ્રભુ પાસે કઈ માગવું નથી, મારે જોવું છે ભગવાન કેવી રીતે જમે છે.
હું ભાવના તો કરું છું ભગવાન ભોજન કરે છે, ભાવનાથી હવે મને સંતોષ થતો નથી. ભગવાન ભોજન કરે તે મારે પ્રત્યક્ષ દર્શન કરવા. વિદુર પત્નીનો પ્રેમ બહુ વધી ગયો. પ્રેમ જયારે અતિશય વધે છે ત્યારે ભગવાનને ભૂખ લાગે છે. વેદોમાં વર્ણન જે કર્યું છે તે યોગ્ય છે. ઈશ્વરને ભૂખ નથી, તરસ નથી, આનંદ સ્વરૂપ છે. કોઈ વૈષ્ણવનું હૃદય પ્રેમમાં જયારે બહુ ઉભરાય છે, પ્રેમ નિષ્કામને સકામ બનાવે છે, પ્રેમ નિરાકારને સાકાર બનાવે છે. પ્રેમ જે સૌથી મોટો છે એને નાનકડો બાળક પણ બનાવી શકે છે. દશરથ મહારાજનો કૌશલ્યામાંનો પ્રેમ બહુ વધી ગયો. જે સૌથી મોટો છે તે પરમાત્મા બાળક બનીને ગોદમાં રમવા લાગ્યો. પ્રેમ પરમાત્માને બાળક બનાવે છે. પ્રેમમાં એવી શક્તિ છે. ભક્તિનો અર્થ છે પ્રેમ. વિદુરજીના જેવી ભક્તિ કરો. કાલે વિદુરજીના ભક્તિનું વર્ણન કર્યું હતું. સાદું ભોજન કરતા, આખો દિવસ ભગવાનની ભક્તિ કરે છે. ભોજનના સ્વાદમાં જેનું મન ફસાયેલું છે એને ભક્તિમાં આનંદ આવતો નથી. ભોજન કરજો, સાવધાન રહેજો, ભોજનના સ્વાદમાં મારું મન ફસાય નહીં. ભોજનના સ્વાદમાં મન ફસાય તો મન બહુ બગડે. અને તેથી તો સંતો વારંવાર કહે છે, ભોજનના સમય ભગવાનને ભૂલશો નહીં, ભૂલશો નહીં. ભગવાનનું સ્મરણ કરતા કરતા ભોજન કરો. જે ભોજનમાં ભગવાનને ભૂલી જાય છે એનું મન ભોજનના સ્વાદમાં ફસાય. કેટલાક લોકો કઢી પીતા પીતા એમને બહુ મજા આવે છે, કઢી બહુ સરસ થઈ, કઢી બહુ સરસ લાગશે ને તો બીજા દિવસે માળા કરતા કરતા પણ કઢી જ યાદ આવશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ગઈકાલની કઢી બહુ સારી થઈ. કથા સાવધાન થવા માટે. ભક્તિનો શત્રુ સ્વાદ છે. વિવેકથી ભોજન કરો, સાદું ભોજન કરો. પતિ પત્નીનું જીવન કેવું હતું ગઈકાલે એનું વર્ણન કર્યું છે. એકવાર સાદું ભોજન કરતા હતા, આખો દિવસ ભગવાનની ભક્તિ ભગવાનના માટે કરતા. ભોગ માટે ભક્તિ ન કરો, સંસાર સુખના માટે ભક્તિ ન કરો, પૈસા માટે ભક્તિ ન કરો, પુત્રના માટે ભક્તિ ન કરો, ભગવાનની ભક્તિ ભગવાનના માટે. તમારા ઘેર ભગવાન આવશે. વિદુરજીની ભક્તિ સફળ થઈ, વિદુરજી કૃતાર્થ થયા. તે કથા ગઈકાલે વર્ણન કરી છે. વિદુરજીને કૃતાર્થ કરી શ્રી કૃષ્ણ ભગવાન ધર્મરાજાને મળવા ગયા છે. વિદુરજીએ વિચાર કર્યો, કૌરવોના ઘેર પ્રભુએ પાણી પણ લીધું નથી. મને એવું લાગે છે કૌરવોનો વિનાશ કરવાની ઈચ્છા શ્રી કૃષ્ણની છે અને તેથી પાણી પીધું નથી. ભગવાન હવે કૌરવોનો વિનાશ કરશે એવું લાગે છે. વિદુરજી સમજી ગયા છે. વિદુરજીએ વિચાર કર્યો, એકવાર ધૃતરાષ્ટ્રને સમજાવું, એ માની જાય તો સારું છે. ધૃતરાષ્ટ્રનો સંગ છોડીને વિદુરજી ગંગા કિનારે ભક્તિ કરતા હતા.
દુર્જનનો સંગ છોડો, પણ દુર્જનમાં સદભાવ રાખો. દુર્જનના માટે ખરાબ વિચાર ન કરો. સજ્જન દુર્જન, ધર્મ અધર્મ, પાપ અને પુણ્ય, આ બધું ભગવાનમાં છે. સર્વનો આધાર ભગવાન છે. દુર્જન ક્યાંથી આવ્યો? દુર્જન પણ ભગવાનમાં જ છે. દુર્જનથી દૂર રહેજો, પણ દુર્જનના માટે ખરાબ વિચાર ન કરો. કોઈના માટે જે કુભાવ રાખે છે એના ભક્તિમાં બહુ વિઘ્ન આવે. કોઈ જીવના માટે જે કુભાવ રાખે છે એનું મન બહુ બગડે છે. જીવ ઈશ્વરનો અંશ છે. વિદુરજીએ ધૃતરાષ્ટ્રનો ત્યાગ કર્યો છે, પણ ધૃતરાષ્ટ્રમાં સદભાવ રાખ્યો છે. એને સંગ સારો નથી, એની બુદ્ધિ બગડી ગઈ છે. ભગવાન એને સદબુદ્ધિ આપે તો સારું છે. એક વાર એને હું સમજાવું. વિદુરજી ધૃતરાષ્ટ્રને સમજાવવા માટે આવ્યા છે. મહાભારતના ઉદ્યોગ પર્વમાં એને વિદુર નીતિ કે છે.
યન્મંત્રિણો વૈદુરિકમ વદંતી.
વિદુર નીતિનો ઉપદેશ કર્યો છે. વિદુરજી ધૃતરાષ્ટ્રને સમજાવે છે, તું યાદ રાખજે, આ દુર્યોધન જે છે એ તારો પુત્ર નથી, તારો વિનાશ કરવા માટે તારું પાપ પુત્ર રૂપે આવ્યું છે. આ તારું પાપ છે. તું દુર્યોધન સાથે કેમ પ્રેમ કરે છે? તારું આ પાપ છે, તારો વિનાશ કરવા આવ્યો છે. અતિ પાપ વધે તો દુર્યોધનના જેવો દુરાચારી દીકરો થાય. અતિશય પુણ્ય વધે તો સત્પુત્રનો જન્મ થાય. દશરથ સુકૃત રામુ ધરી દેહી, જનક સુકૃત મૂર્તિ વૈદેહી. અનેક જન્મમાં દશરથ રાજાએ બહુ તપશ્ચર્યા કરી, બહુ ભગવાનની ભક્તિ કરી હતી. ભગવાન દશરથ મહારાજને કહેતા હતા, માગો, કે મારે કઈ માગવું નથી. ભગવાનની ભક્તિ ભગવાનના માટે કરતા હતા. ભગવાનને એમ થયું કે એનું ઋણ બહુ વધી ગયું છે, હવે કઈ લેતો નથી, હવે શું કરું, હું એનો દીકરો થઉં. દશરથ મહારાજનું પુણ્ય એ જ રામ રૂપે પ્રગટ થયું છે. અનેક જન્મમાં તપશ્ચર્યા કરી છે. જનક મહારાજની બ્રહ્મનિષ્ઠા એ જાનકીજીના સ્વરૂપથી પ્રગટ થઈ છે. જનક મહારાજ મહાન બ્રહ્મજ્ઞાની હતા. મોટા મોટા સાધુઓ, સંન્યાસી મહાત્માઓ એમના ઘેર સત્સંગ કરવા માટે જતા. બ્રહ્મનિષ્ઠ જનક હતા. કેટલાકને બ્રહ્મ જ્ઞાન તો હોય છે, પણ એમની નિષ્ઠા પૈસામાં બહુ હોય. બ્રહ્મ જ્ઞાની થવું બહુ કઠણ નથી, બ્રહ્મ સ્વરૂપમાં સ્થિર રહેવું કઠણ. જનક મહારાજ બ્રહ્મનિષ્ઠ હતા. બ્રહ્મ વિદ્યા જાનકીજીના સ્વરૂપ છે પ્રગટ થઈ છે. દુર્યોધને તારો દીકરો નથી, પાપ છે, એનો મોહ છોડી દે. તું દુર્યોધન સાથે પ્રેમ કરીશ તો યાદ રાખજે, તારા વંશનો વિનાશ થશે. શાસ્ત્રોમાં એવું લખ્યું છે, પુત્ર અતિ પાપી હોય તો મા બાપ એને પૈસો પણ આપે નહીં. અતિ પાપીને પૈસો આપવો એ પાપ કરવાની પ્રેરણા છે. અતિ પાપીને પૈસો ન મળે તો એ વધારે પાપ કરશે નહીં. એને પૈસો મળશે તો એ વધારે પાપ કરશે. તો તું છું, દુર્યોધનને એક પૈસો આપીશ નહીં, દુર્યોધનનો મોહ છોડી દે. ધૃતરાષ્ટ્રની દુર્યોધનમાં મમતા, મમતા જ પાપ કરાવે. એ જાણે છે કે મારો દીકરો નાલાયક છે, દુષ્ટ છે, તો પણ એ દુર્યોધનમાં મમતા રાખે છે. કૌરવોનો વિનાશ થશે, દુર્યોધનનો મોહ છોડી દે. ધૃતરાષ્ટ્રને એક એવો વિશ્વાસ હતો, પાંડવ ધર્માત્મા છે, પાંડવ ધર્મની મૂર્તિ છે, પાંડવ રાજ ભલે માગે એ યુદ્ધ કરવાના નથી. પાંડવો તો એવું જ માનશે, જંગલમાં રહીશું, કંદમૂળ ફળ ખાઈશું, પૈસા માટે ઝઘડો કોણ કરે. ધૃતરાષ્ટ્રને એવો વિશ્વાસ હતો, પાંડવ કોઈ દિવસ યુદ્ધ કરવાના નથી. વિદુરજીએ કહ્યું, પાંડવ કદાચ યુદ્ધ ન કરે તો યાદ રાખજે, ભગવાન શ્રી કૃષ્ણ યુદ્ધ કરીને કૌરવોને મારશે. પાંડવોએ વનમાં અતિશય દુઃખ સહન કર્યું છે. પાંડવે અતિ દુઃખમાં ધર્મ છોડ્યો નથી. જે ધર્મ છોડતો નથી એને ભગવાન છોડતા નથી. જે ધર્મ છોડે છે એનાથી ભગવાન દૂર રહે છે. થોડો વિચાર કરો, સોનાની દ્વારકા, દ્વારકાની સંપત્તિ છોડીને વારંવાર ભગવાન પાંડવોના ઘેર શા માટે જતા? દ્વારકામાં શું ઓછું હતું? પાંડવોના ઘેર જવાથી એમને શું લાભ છે? પાંડવોએ ધર્મને છોડ્યો નથી. ધર્મ એ જ ભગવાન છે. જે ધર્મને છોડતો નથી ભગવાન એની સાથે જ રહે છે. આજકાલ ઘણા લોકો પુસ્તકો વાંચીને જ્ઞાનની વાતો કરે છે, ધર્મ પાળતા નથી. કેટલાક જગતને બતાવવા માટે થોડી ભક્તિ કરે છે, ધર્મમાં નિષ્ઠા નથી. જ્યાં ધર્મ નથી ત્યાં ભગવાન વિરાજતા નથી. આ પરદેશ સાથે બહુ સંબંધ વધી ગયો અને ત્યારથી પરદેશના સંસ્કાર મનમાં ઘૂસી ગયા. લોકો મોટી મોટી વાતો કરે, પણ એક નાનકડી ચોટલી રાખવામાં એમને શરમ આવે છે. બીજા બધા લોકો દાઢી રાખે છે, કોઈ વાળ રાખે છે. આપણા હિન્દુ ધર્મનું લક્ષણ છે થોડી ચોટલી રાખવી જોઈએ, રાખતા નથી, એમને શરમ આવે છે. કપાળમાં ભસ્મ ધારણ કરતા નથી, કપાળમાં તિલક કરતા નથી, ગળામાં તુલસીની માળા રાખતા નથી. આપણા ધર્મનું એ ચિહ્ન છે. આપણો ધર્મ છોડશો નહીં.